રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરીનો પર્દાફાશ કર્યા બાદ આ અભિયાનને વધુ વેગ આપવા માટે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખે કાર્યકરો સાથે મીટિંગ યોજી હતી. લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ વોટ ચોરીનો પર્દાફાશ કર્યા બાદ આ અભિયાનને જન જન સુધી પહોંચાડવા પાદરાના પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયારે કાર્યાલય ખાતે મીટિંગનું આયોજન કર્યું હતું, જેમાં બૂથ લેવલ સુધી કાર્યક્રમો અંગે મીટિંગ યોજાઈ હતી. લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા ઇલેક્શન કમિશન સામે વોટ ચોરીના ગંભીર આક્ષેપ કર્યા બાદ સમગ્ર દેશભરમાં ડમી અને મતદારો છે કે કેમ તે માટે બૂથ લેવલ સુધીના કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી છે. જેમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયારના કાર્યાલય ખાતે કોંગ્રેસ સમિતિની વોટ ચોરી મુદ્દે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જશપાલસિંહ પઢિયાર, ભરૂચ જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર સહિત પાદરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ હાર્દિક પટેલ, પાદરા શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેન્દ્રસિંહ વઘેલ સહિત શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોંગ્રેસી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વોટ ચોરી મુદ્દે રાહુલ ગાંધીએ ઉઠાવેલા સવાલો મુદ્દે કોંગ્રેસે સ્થાનિક લેવલ પર પણ મીટિંગ યોજી તપાસની માંગ કરી છે. પાદરા તાલુકાના કોંગ્રેસ બૂથ લેવલના કાર્યકર્તાઓને સાથે રાખી આગેવાનોની મીટિંગ બોલાવી હતી. આ સમગ્ર મામલે મતદાર યાદીમાં આવા કોઈ ડમી મતદારો છે કે કેમ તે બાબતે તપાસ કરવા પણ કોંગ્રેસ સમિતિએ કોંગ્રેસ કાર્યકર્તાઓને અપીલ કરી હતી. આગામી દિવસોમાં કાર્યક્રમનો વેગ આપવા માટે મીટિંગમાં ચર્ચાઓ કરવામાં આવી હતી.
લોકસભા વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા જે પ્રકારે વોટ ચોરીના મુદ્દાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરીને સમગ્ર દેશની સામે જે વોટ ચોરીનો મુદ્દો ખુલ્લો પાડ્યો છે, ઇલેક્શન કમિશન સામે જે પ્રશ્નો ઉઠાવ્યા છે, જે ડમી મતદારોને લઈને અને જે પ્રકારે મતદાન થઈ જાય છે, એ તમામ બાબતો એમને સમગ્ર દેશ સમક્ષ ખુલ્લી પાડી છે. તેવી જ રીતે આદરણીય પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ પણ પાટીલ સાહેબના વિસ્તારની એક લોકસભા વિધાનસભા મત વિસ્તારને લઈને એમાં પણ કઈ રીતે વોટ ચોરીનો મુદ્દો છે એને પણ આદરણીય પ્રદેશ પ્રમુખશ્રીએ ખુલ્લો પાડ્યો છે. ત્યારે હવે દરેક વિધાનસભાની અંદર દરેક અમારા જે આગેવાનો છે એમને જવાબદારી સોંપીને જે તે બૂથોમાં, જે ધારો કે એક બૂથ હોય એમાં તો 200 કે 250 કે 300 જે પણ મકાનો હોય એ દરેક જગ્યાએ પહોંચીને, દરેક ઘર સુધી પહોંચીને કે આમાં કોઈ એવો ડમી મતદાર છે કે કેમ, મતદાર યાદીની સાથે સરખામણી કરીને એને વેરીફાઈ કરવા જઈ રહ્યા છે. એટલે ખાસ કરીને આજે આગેવાનોની મિટિંગ બોલાવી છે અને એના દ્વારા વોટ ચોરીનો મુદ્દો કે દરેક વિધાનસભામાં શું પરિસ્થિતિ છે એ પણ જાણવા મળશે અને એને પણ ખુલ્લા પાડીશું. એટલા માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.